VHPના મંત્રી નિલેશ અકબરી નિવેદન, શાંતિ દોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. નાના બાળકો દ્વારા પથ્થરમારો કરાયો છે. ઘટના પૂર્વ આયોજિત હોવાનો પણ દાવો થયો છે. ઘરમાં પથ્થરો ક્યાંથી આવ્યા, આ સવાલ અકબરીએ પણ કર્યા છે.
વિધર્મીઓ દ્વારા ગણપતિનો જે તહેવાર ચાલી રહ્યો છે, આવા એક ગણપતિજીના પંડાલ ઉપર પથ્થરમારો કરીને શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ થયો. મુસ્લિમ વિસ્તારમાં સંપૂર્ણ મુસ્લિમ લોકોના મકાનો પરથી પથરાવ થતો હતો. આ સીધે સીધું સૂચવે છે કે આ પ્રી પ્લેનેડ આ હુમલો હતો. સુરત શહેરની પોલીસ પોલીસ કમિશનર ગેહલોત સાહેબના નેતૃત્વમાં ખૂબ સારી કામગીરી કરી. ત્રીસેક જેટલા આવા કૃત્યો કરનારા વિધર્મીઓને પકડવામાં પણ આવ્યા. પોલીસની સરાહનીય કામગીરી રહી છે. એ માટે આજે અમે પોલીસ કમિશનરશ્રીને મળવા માટે અને એમને બિરદાવવા માટે અહીંયા આવ્યા છે.
તો ગૃહ